નમસ્કાર મારા વહાલા ગુજરાતી મિત્રો, jagojogijago ચેનલમાં આપનું સ્વાગત છે. તો આજે આપણે વાત કરીશું કે આ શરીર એક સાધન છે. જેમ આપણે ગાડી લઈને ફરીએ છીએ તો ગાડી પણ આપણા માટે એક સફરનું સાધન છે. એવી જ રીતે આ શરીર પણ આપણા માટે એક સફર જ છે. અને આ શરીરને ધારીએ તો આપણે સત્યના માર્ગે ચલાવીએ તો પરમાત્મા રૂપી મંજિલ સુધી આપણે પહોંચી શકીએ છીએ. અને સત્યનો માર્ગ એ જ નેશનલ હાઈવે છે. ત્યાં તમારે વારંવાર ગેર બદલવાની કોઈ જરૂર જ નથી, ન બ્રેક મારવાની જરૂર છે. પરંતુ આ જ શરીરને જેમ આપણે કાચા રસ્તે ગાડી દોડાવીએ છીએ, ખાડા ખૈયાવાળા રસ્તા ઉપર ગાડી દોડાવીએ છીએ, તેમ જો આપણે આ શરીરને અસત્યના માર્ગ ઉપર દોડાવીએ, પાપના માર્ગ ઉપર દોડાવીએ તો વારંવાર ગેર બદલવા પડે છે, વારંવાર દુઃખ આવે છે. અને પરમાત્માનો માર્ગ તો બરાબર, પરંતુ આપણે નર્કના દ્વારે જઈને ઊભા રહીએ છીએ. તો જેવી રીતે આપણે એક ગાડી બનાવીએ છીએ તો તે ગાડીની અંદર કેટલી પ્રકારના સ્પેર પાર્ટ બનેલા હોય છે, ત્યારે તે ગાડીનું રૂપ ધારણ કરે છે. અને તે ગાડી તૈયાર થઈ જાય ત્યાર પછી પણ તે પોતાની મરજીથી ચાલી શકતી નથી. તો તે ગાડીમાં ડીઝલ, પેટ્રોલ કે ગેસ રૂપી પ્રાણ પૂરવા પડે છે અને આપણે ડ્રાઈવર થઈને અંદર બેસવું પડે છે, ત્યારે જ ગાડી ગતિશીલ દેખાય છે, ત્યારે જ ગાડી ગતિ પકડે છે. પરંતુ તમે જો એ જ ગાડીને સારા રોડ ઉપર, હાઈવે ઉપર દોડાવો તો તમારે વારંવાર ગિયર બદલવા પડતા નથી. તે ગાડી સ્ટોપમાં દોડી જાય છે અને તેને બ્રેક મારવાની પણ જરૂર પડતી નથી. પરંતુ તમે તે ગાડીને ખાડા ટેકરાવાળા કાચા રસ્તા પર ચલાવો તો તમારે વારંવાર ગિયર બદલવા પડે છે. એવી જ રીતે આ શરીર પણ પાંચ તત્વની જોડથી જ બનેલું છે અને જેમ ગાડી પોતાની મરજીથી ચાલતી નથી તેમ આ શરીર પણ પોતાની મરજીથી ચાલતું નથી. શરીરને ચલાવવા માટે પ્રાણરૂપી ઈંધણની જરૂર છે. તો પ્રાણ વિના ચાલતું નથી, તેને ચલાવવા માટે પ્રાણની જરૂર પડે છે. કેમ કે પાંચ તત્વ જડ છે, તેથી જડ તત્વ શરીર બની શકે છે, પરંતુ ગતિ કરી શકતા નથી. કેમ કે શરીર તેની મરજીથી વિચાર પણ કરી શકતું નથી. શરીર તેની મરજીથી અહંકાર પણ કરી શકતું નથી. મતલબ શરીર તેની મરજીથી સકારાત્મક કર્મ કે નકારાત્મક કર્મ કરી શકતું નથી. અને તમે કોઈ દિવસ સાધનને પોતાની મરજીથી ચાલતું જોયું છે? તો તેને ચલાવવા માટે પ્રાણ અંદર પૂરવા પડે છે. જેમ ડીઝલ પેટ્રોલ વગરની ગાડી નકામી થઈ જાય છે, તેમ પ્રાણ વગરનું શરીર પણ નકામું થઈ જાય છે. ધારો કે કોઈ સ્ત્રીએ એક સુંદર બાળકનો જન્મ આપ્યો, પરંતુ જો એ જ બાળકનામાં પ્રાણ ન હોય તો શું તમે તે બાળકને પોતાનો દીકરો માની લેશો? શું તમે તે બાળકને પ્રેમ કરશો? તો આ શરીર એક સાધન છે, પરંતુ ડ્રાઈવર તમે છો. કેમ કે તમારે આ શરીરરૂપી ગાડીને સકારાત્મક કર્મ એટલે કે હાઈવે હાઈવે ઉપર દોડાવવું છે કે પછી નકારાત્મક કર્મ એટલે ખાડા ટેકરાવાળી વાળા રસ્તા ઉપર દોડાવવું છે. અને જો તમે સત્યના માર્ગે, ધર્મના માર્ગે ચલાવશો તો તમને દુઃખ નહીં આવે.
પરંતુ જો તમે અસત્યના માર્ગે, અધર્મના માર્ગ દોડાવશો તો વારંવાર ગેર બદલવા પડશે, મતલબ વારંવાર દુઃખ આવશે. કેમ કે તમે આ શરીરને નકારાત્મક માર્ગ ઉપર ચલાવી રહ્યા છો. તો નકારાત્મક માર્ગ એટલે વિષય, વાસના, કામ, ક્રોધ, મદ, મોહ, અહંકાર, અત્યાચાર, ભ્રષ્ટાચાર, છલ, કપટ, દગા, પ્રપંચ જેવા ખાડા આવવાના જ છે અને તે ખાડા જ તમારી ગતિને ધીમી કરવાના છે. તમારે વારંવાર ગેર બદલવા પડશે, મતલબ તમને સત્યથી દૂર લઈ જશે, તમે સત્યથી દૂર થઈ જશો. તમારે પાપના પંથે ચાલવું પડશે અને આ શરીરરૂપી ગાડીને સત્યના માર્ગ માર્ગ ઉપર, સત્યના રોડ ઉપર તમે ચલાવશો તો વગર મુશ્કેલીએ તમે સત્ય સુધી પહોંચી શકશો. વગર મુશ્કેલીએ તમે પરમાત્મા સુધી, તમે ભગવાન સુધી પહોંચી શકશો. તો હવે બાજી તમારા હાથમાં છે. પરમાત્માએ તમને એક સાધન આપી દીધું, એક શરીર, એક રથ આપી દીધો. હવે તમને આ શરીરરૂપી એક ગાડી આપી દીધી, પણ હવે એ ગાડીને તમારે કયા રસ્તે ચલાવવી છે? સકારાત્મક રસ્તો એટલે નેશનલ હાઈવે, નો, ત્યાં કોઈ બમ્પ જ નથી અને તમારી સ્પીડમાં તમે સહેલાઈથી જઈ શકો છો. અને નકારાત્મક રસ્તો એટલે કાચો રસ્તો, ખાડા ખૈયાવાળો રસ્તો, જેને આપણે વિષય વાસનાવાળો રસ્તો કહીએ છીએ તે. તો હવે તમારે પોતાને નક્કી કરવાનું છે. જો સકારાત્મક રસ્તા ઉપર એટલે કે હાઈવે ઉપર તમે ગાડી દોડાવશો તો તમારી મંજિલ દૂર નથી, પરમાત્મા તમારા નજીક છે. પરંતુ જો તમે કાચા રસ્તા ઉપર એટલે કે નકારાત્મક રસ્તા ઉપર તમે ગાડી ચલાવશો, નકારાત્મક રસ્તા પર આ શરીરની પાંચ જ્ઞાનેન્દ્રિયો, પાંચ કર્મેન્દ્રિયોને તમે ચલાવશો તો તમારું જીવન પાપોથી ભરાઈ જશે. તો સકારાત્મક રસ્તો, સત્યનો રસ્તો તમને પરમાત્મા સુધી પહોંચાડે છે અને નકારાત્મક રસ્તો તમને પાપ સુધી પહોંચાડે છે, તમને નર્ક સુધી પહોંચાડે છે. તો હવે તમારી પાસે બે વિકલ્પ છે. તમારે નર્કના દ્વાર ઉપર જવું હોય તો આ શરીરને નકારાત્મક રસ્તા ઉપર દોડાવો, અને તમે પરમાત્માના દરબારમાં તમારે જવાનું હોય, તમારે પરમાત્માના પ્યારા થવું હોય તો આ શરીરને સકારાત્મક રસ્તા ઉપર ચલાવો. હરિ ઓમ તત્સત. આદેશના પ્રણામ.